તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે બાવીસ એક બે હજાર પચીસને વાર છે બુધવાર. બુધવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક નીચે ઉતાર્યું છે છાપરા નંબર નવ દસની આગળને અંદાજિત બે હજારથી પચીસો કટ્ટાની આવક થઈ છે. ને હાલ હરાજીનું કામકાજ આજે છાપરા નંબર દસમાં પિલર નંબર અઠ્યાવીસથી ઉપડ્યું છે અને હાલ હરાજીનું કામકાજ અત્યારે પિલર નંબર વીસે પહોંચી ગયું છે. તો ચાલો હવે આજના જાણીએ ભાવ કે આજની હરાજીમાં કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો. તો જોઈ લ્યો, એમપીનો માલ છે, હળવો થઈ ગયો છે, ફૂટ માલ છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે અઢારસો ને એક રૂપિયા. तो देखिए एमपी का माल है, मीडियम क्वालिटी है, बिना पर्दे वाला माल है, वजन में भी थोड़ा हल्का हो गया। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है अठारह सौ एक रुपये, बीस किलो का रेट। જોઈ લ્યો, આ એક દેશી માલો. આનો ભાવ તમને જણાવું તો બે હજાર ને એક રૂપિયા છે. છો વજનમાં થોડુંક હલકું થઈ ગયું છે, બાકી માલ હારો પડદાવાળો, જોઈ લ્યો, ગુલાબી પત્તીવાળા. દો હજાર એક રૂપિયા बीस किलो का रेट। તો જોઈ લ્યો, આ એમપીનું ઝીણું માલ છે, જોઈ લ્યો, પૂરી ટાઈપ માલ, વજનમાં હળવી થઈ ગઈ છે. અને આનો ભાવ તમને જણાવું તો સત્તરસો ને એકાસી રૂપિયા ભાવ છે, વીસ કિલોનો ભાવ. तो देखिए एमपी का मीडियम क्वालिटी माल है, वजन में भी हल्का हो गया। और इसका रेट आपको बताऊँ तो अठारह सौ इक्यासी रुपये बीस किलो का रेट हुआ, एक हजार आठ सौ इक्यासी रुपये बीस किलो का रेट। જોઈ લ્યો, બાવીસો ને પંચોતેર રૂપિયા આના. જોઈ લ્યો, દેશી લસણ છે, જોઈ લ્યો. देखिए देसी लहसुन है, इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है दो हजार दो सौ पचहत्तर रुपये बीस किलो का रेट। જોઈ લ્યો, આ એમપીનો માલ છે, જોઈ લ્યો, ફૂટ માલ છે, મોટી કડીનો માલ છે. અને આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે છે સત્તરસો ને એક રૂપિયો, વીસ કિલોનો ભાવ એમપીનો છે. વિખાઈ ગયેલો માલ છે, કડિયું થઈ ગઈ છે, જોઈ લ્યો, ગુલાબી પડતી. तो देखिए एमपी का माल है, बिना पर्दे वाला माल, कली निकल गई है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ सत्रह सौ एक रुपये बीस किलो का रेट। જોઈ લ્યો, આ દેશી માલ છે, ફૂટ છે, જોઈ લ્યો, મુંડા ટાઈપ લસણ છે. ને આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે અઢારસો ને અગિયાર રૂપિયા વીસ કિલોનો ભાવ. દેશી છે, મીડિયમ, કોક બગાડે બે ગયો, જોઈ શકો છો. देखिए देसी माल है और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है अठारह सौ ग्यारह रुपये, एक हजार आठ सौ ग्यारह रुपये बीस किलो का रेट। फूट हो गया है और इसमें भी कुछ को बिगाड़ आ गया है, देखिए।
તો ચાલો દોસ્તો, હવે અત્યારે આ તો આજનો લસણના બજાર ભાવ. તો હવે આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, હવે કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.